વરૂડી બનીને આય, આવતી તીરે મારી વરૂડી બનીને આય, આવતી તીરે મા, આવતી તીરે મા, આવતી તીરે મા, ને જાળી રે ખોડલમાં, હે મા ખમકારી હો ખોડલમાં, ખોડલમાં, ખોડલમાં.
મા હો મા, મમતાળી મા, દિલનો દરિયો હો મોરી મા. મા હો મા, મમતાળી મા, સુખનો સાગર હો મોરી મા. તું ફૂલવાડી મમતાની માળા જોડના મા, તારી તને જોઈને ઉગે. તું મૂર્તિ છે મમતાની, જરૂર જગને આ માતાની, તને જોઈને રાજી થાય મારું મન. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. માડી તારા ખોળે માથું, જાણે સ્વર્ગ જગનું આખું. મા હો મા, મમતાળી મા, દિલનો દરિયો હો મોરી મા. મા હો મા, મમતાળી મા, સુખનો સાગર હો મોરી મા. તું ફૂલવાડી મમતાની માળા જોડના મા, તારી તને જોઈને ઉગે.
या तो इस पार या उस पार हो जाऊंगा मैं।
ચોર વચ્ચે સણ્યા ઉપાડવા સડ્યો હું મળે. હું તો બ્લોકમાં હાલું મળે, મારા આના નીના કઈ લેવા દેવા નહીં, પણ આ તો હારે સડી ગયો માં. ધ્યાન રાખજે ભગવતી. ટાયર.
આવ કમા, આવ બાપ, આવ. આવી જા કમલેશ, આવી જા.
Good morning Babitaji.
Ram જા હરે બાપ રામને વાલી રામ શ્રી સીતાને વાલા રામ, એ ઓલા ભમરાને વાલા એના ફૂલડા રે.
માતાજીના જનાવર લઈને ઉપર વાયની માલપા કરે, ઠેકડો મારે ને બે જનાવર કાચની માલપા લઈ અને એનો ભૂવો ઠેકડો મારે. વાયની માલપા ઠેકડો મારે એટલે મારા ભૂવો હેઠે તળિયે પોગે, તળિયે ઝૂકો પાછો આવે ને.
ઈંડા ચરાયા.
એટલી મોટી વાય છે એમ ને?
જરા ઈંડો.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો. તું તો દરિયાની દેવી કેવોળી રે માં, અલખ નિરંજન, અલખ નિરંજન. એ તું તો દરિયાની દેવી કેવોળી રે માં, અલખ નિરંજન, અલખ નિરંજન.